તો અમારા જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો, એમને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ, હેપી ન્યુ યર. તો જો અત્યારે વહેલી સવારે દવા છોટવાનું ચાલુ કર્યું. હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને આજનો બ્લોગ બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, તો ચોક્કસથી એન્ડ સુધી જોજો. તો જો આજના બ્લોગમાં તો તમે થંબનેલમાં જોઈ જશે કે આપણો છેલ્લો વિડીયો, તો કઈ રીતે શું પ્રોબ્લેમ હોય એ હું તમને બધું બતાવું. તો જો વહેલી સવારે એક તો પહેલાં તો દવા છોટવા આવીએ, ઘઉંમાં છોટવાની અને અજમામાં છોટવાની. જો હાલ કામકાજ ચાલુ જ છે, લાઈવ દવા બની રહી. તો આપણે યુટ્યુબના અંદર ઘણા બધા એવા વિડીયા મૂક્યા અને અમુક સબસ્ક્રાઈબરોનો સારો એવો સપોર્ટ છે, પણ જોવા એવો સપોર્ટ આપણને મળતો નહીં, બરોબર. અને યુટ્યુબ પણ આપણને કઈ રીતે શું કરે કોઈ ખબર પડતી નહીં. તો વિડીયો નહીં બનાવવાનું કારણ, જો રાત્રે અમારે જવું પડે ભજનમાં, રોજ રાત્રે જઈએ અને દિવસે ખેતીનું કામકાજ હોય, એ તો તમે બ્લોગમાં અમારા જોવો જ છો. અને કોઈ સપોર્ટ નહીં, વિડીયો બનાવવાનો, એડિટિંગ કરવાનો, એને અપલોડ કરવાનો, અને જોવો એટલા વ્યૂ જે આપણે બ્લોગ બનાવીએ છીએ એ બહુ મસ્ત, બધાનાથી જુદા જ હોય, કંઈક અલગ જ બ્લોગ આપણા હોય. પણ તે છતાં યુટ્યુબ આપણા વિડીયોને પ્રમોટ પર કરતું નહીં, આગળ મોકલતું નહીં. અને ઘણા બધા સબસ્ક્રાઈબરો જોવું મેસેજ કરે અમુક લોકો, અને બીજા અમુક લોકો કોઈ મેસેજ પણ કરતા નહીં. તમે બીજા લોકોના યુટ્યુબ બ્લોગરોના બ્લોગિંગ તમે જોજો, કમેન્ટોના એમની અંદર ઢગલા આવે, લાઈકો પણ ઢગલા હોય. તો અને આપણા જે બ્લોગ આપણે અમારા જે હોય એની અંદર બિલકુલ 2-4 કોમેન્ટો હોય અને 5-6 જ લાઈકો હોય. એટલે એનાથી આપણને જો વધારે લાઈકો કોમેન્ટો આવતી હોય તો આપણે મોટિવેટ થઈએ અને વિડીયો પણ સારા એવા બનાવીએ. પણ આ તો 1-2 કોમેન્ટો, 2-3 કોમેન્ટો હોય એટલે આપણને મોટિવેશનલ મળતું નહીં, એટલે વિડીયો કરીએ છીએ બંધ. તો અમારાથી કંઈ પણ જાતની ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. અને જોઈએ આગળ વિડીયો યુટ્યુબ હેડાડશે, અમારા જૂના વિડીયો તો ફરી બનાવવાના ચાલુ કરીશું, ન તો પછી જય માતાજી. તો જો અત્યારે આવ્યા છીએ અજમામાં દવા છોટવા માટે. જો આ અજમો અને એક બાજુ ઘઉંમાં છોટવાની દવા, પેલા સામે ઘઉં રહ્યા અમારા.
અને અમારો અજમો. તો ઘણા બધા બ્લોગ બનાવી બનાવીને મૂક્યા, પણ હું એની અંદર વ્યૂ આપણે જોવું એટલા વ્યૂ આવતા નહીં. બીજા અમુક તમે લોકોના વિડીયો જોતા હશો, વિડીયોની અંદર કશું હોતું નહીં, તો પણ એની અંદર હજારો લાખોની અંદર વ્યૂ હોય. અને અમારા વિડીયો અમે પરફેક્ટ બનાવીએ તે છતાં 500 વ્યૂ, 300 વ્યૂ, 1000 વ્યૂ, એના ઉપર વ્યૂ વધતા નહીં. એટલે આપણને હું વિડીયો હેડ તો વિડીયો બનાવવાનું મને થાય અને કમેન્ટો આવતી હોય, લાઈકો આવતી હોય, તો અમારી કોઈ પણ જાતની ભૂલ હોય તો તમે કમેન્ટ કરો તો અમને પણ ખબર પડે. પણ કોઈ કમેન્ટ કરતું નહીં, ખાલી વિડીયો જોઈને તમે બધા નીકળી જાઓ. એટલે અમે નક્કી કર્યું કે અમે આપણો વિડીયો કરીએ બંધ અને અમે ખેતીનું કામ ચાલુ. એટલે હાલો, એટલો રાખો એટલો. અને તમે પણ યુટ્યુબમાં વિડીયો બનાવતા હોય અને કોઈ ટિપ્સ જોઈતી હોય તો ચોક્કસ આપણને ફોન કરજો. જે કોઈ પણ યુટ્યુબના લગતી માહિતી જે પણ તમારે જોઈતી છે એ અમે આપીશું ચોક્કસ. જે અમારા ફાઇન માહિતી હશે એ તમને હોય 100% અમે આપીશું. તો જો અત્યારે પંપ ભરવાનું ચાલુ કર્યું, આ પંપ ભરાઈ જાય એટલે દવા છોટવાની અને પછી જવાનું અમારા વિસનગર. તો લે હળો ભરી, હું દવા વેચ દઉં, ઉભા રહો હળો. એટલું રાખો પોણી, એટલું રાખો, ઉભા આમ દવા વેચ દો. બીજા બધાના બ્લોગ તમે જોતા છે, એમાં એમનું ઘરનું ને બતાવતા, આપણે તો બધું ટોટલી તમને બતાવ્યું. જો અમે શિવધામ વાળીનાથના પણ જબરજસ્ત બ્લોગ મૂકેલા, અંબાજી માતાના, બહુચરાજી માતાના, એકી એક બ્લોગ. ખેતીવાડીની માહિતી તમારે જોઈતી હોય તો એ અમારે મળી રહે. પછી કોઈ પણ વિષયની માહિતી હોય એ અમે ફટફટ બ્લોગમાં મૂકતા. તો બીજા બધા તો બ્લોગ જે એમના ઘરના ને એ બધા જ હોય, પણ અમે તો સમગ્ર કોઈ ભજનનો આવે, કોઈ પખાત મંડળીઓ આવે, અનેકવિધ પ્રોગ્રામો અમે મૂકેલા અમારી ચેનલમાં. તો અમે તમે એ જે જૂના વિડીયા એ જોજો શાંતિથી. લેડો દવા છાંટવાનું ચાલુ કરીએ.
આપણે ભજન કરવા જઈએ એમાં પણ કોઈ ચાર્જ નહીં લેતા. તો અમારું મંડળ આખું હો, તો તમને ફોન નંબર આપો, કોઈક દિવસ તમારે પણ ભજન કરાવવો હોય તો ચોક્કસ ફોન કરજો, નજીકમાં હશે તો, અને અમારું મંડળ ફ્રી હશે તો ચોક્કસથી અમે આવીશું. તો મારો નંબર યુટ્યુબમાં પણ તમારે કોઈને કોઈ જરૂર હોય, કોઈ ફોર્મ હોય તો ચોક્કસ ફોન કરજો. નંબર 98246 16257. ફરીથી નંબર બોલો, 98246 16257. આ મારો નંબર હ. તો ભજન ભજન તમારે કરાવવો હોય તો અમારે મંડળી બિલકુલ ફ્રીમાં આવે, કોઈ પણ જાતનો ચાર્જ નહીં, બરોબર? તો જો અત્યારે હાલ લાઈવ દવા છંટાઈ રહી છે અને ચા આવ્યો હતી, ચા પીવા જઈએ. લાડો દવાવાળા હાથ છે પણ ધોઈ નાખી. ચા પીવી છે હેડો.
લાવડી ક્યાં તું એટલે થોડું પાણી વધારે પી દે કા કંટાળ્યા એ ત્રણ દાવાથી હું
એવું લાવ હળો ચા લાવ.
એકે કોમ થતું નહીં કે તાણ પછી જા.
એવું ખેંચી નાખો મેં હાવરી. શું કરવું? પેલી લાવ, રકબી ધોઈ કાઢજે દવાવાળા હાથે.
હું કે એટલે દવા
લેડો ચા પીવી તો.
ગણશે લાવજો કે લાવજો.
હા, શું કહેતા?
શું કરવું હે? શું કરવું હે?
આ પંપ ભરીએ પછી આપણી ખેંચ મારો ના આવે.
ખેંચ ચાલ, ખોલ જલ્દી.
એ પકડી ચા ઠવાવજો.
એવું
ચા જ ખાશો જો.
જો અમારા અમરોભાઈ ચા લઈને આવ્યા વહેલી હવાની. તો બસ બસ બસ. એક બાજુ દવાનો છંટકાવ ચાલુ, હાથ તો હા દવાવાળા પણ ચાલશે.
અને એક બાજુ પોણી ચાલુ હ.
એક બાજુ ગવામાં પાણી ચાલુ. ભલે બસ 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 બસ.
ના ઠપકા ઠપ
આ હા હે જાણો ચા પીવા.
ઘઉં કી ઘઉં હારા ને.
તો અમારે હવે અજમાને 1.5 મહિનો થયો, એક લગભગ વેતનો થયો. અને જો દવા અમે છોટીએ આરી ઓક્સી ગોલ્ડ, ઓક્સી ગોલ્ડ કરીને દવા જે અમે સોટીમાં ચીલને ઢેબરો ને મેથીને એવું બધું ઉજ્યો. તે જો 2-3 દિવસ પછી અમે જોઈએ અને અંદર બિલકુલ નેદમણ સાફ થઈ જાય તો ચોક્કસથી તમને પણ અમે મેસેજ દ્વારા જણાવીશું. અને તમારે સોટવું હોય તો 3 દિવસ પછી હું રિપ્લે આલું, કારણ કે આની અંદર જેવું રિઝલ્ટ મળે જેવું નહીં મળતું એ આપણે જોઈએ. તો જો આવડો મોટો અજમો હ અમારો, એમાં દવા સોટીએ. જો કે અખતરો અમે કર્યો જાય તો બરોબર હ.
તમારા અજમો વાયો અને દવા છોટવાની હોય આ રીતે, તો અમે આ દવા છોટી જોઈએ ને જો જેવું રિઝલ્ટ મળે એ તમને પછી કહેશું. જો આવડો આવડો અમારો અજમો થયો, મચીલ ને મેથીને તે અમે જોઈએ, જો જશે તો પછી તમને કમેન્ટથી જણાવીશું, કાં તો તમે મેસેજ કરજો. આ વખત તમે પહેલી વખત ડંકલ કહીને દવા લાવ્યા હતા, એનું પણ બહુ મસ્ત રિઝલ્ટ હતું ને આ ઓક્સી ગોલ્ડ કહીને દવા લાવ્યા આ વખત છોટવા માટે. તો આનું જેવું રિઝલ્ટ એ આપણને 2-3 દિવસ પછી જોવા મળશે. તો લેડો ઝડપથી ચાલુ કરીએ છોટવાનું. આમાં લાલજીભાઈ પંપ ભર્યા જઈ અને ગવામાં છોટવાની. તો લે પંપ ઉપલા હણો. અને આ વિડીયામાં 100 ઉપર કમેન્ટ થઈ ને પછી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરીશું. ત્યાર સુધી વિડીયો બંધ રહી. જો 100 ઉપર કમેન્ટો આવશે ને તો ચોક્કસથી આપણે ફરીથી બ્લોગ ચાલુ કરી દેવું. પણ 100 ઉપર કમેન્ટો આવે, હું કહું અઠવાડિયે આવે, મહિના આવે કે 15 દાડે આવે, 2 મહિને આવે, જ્યારે પણ આ વિડીયાની અંદર 100 કમેન્ટો થઈ એટલે આપણે ફરીથી બ્લોગિંગ ચાલુ કરીશું. તો બીજા બધા બ્લોગિંગ કરે એમના જોડે તો માણસો હોય તે એમને શીખવાડવાવાળા જુદા હોય અને એડિટિંગ કરવાવાળા જુદા હોય, કેમેરાવાળા જુદા હોય. પણ અમે તો બોલવાવાળા અમે, એડિટિંગવાળા અમે અને કેમેરામેન અમે બધું જાતે જ કરતા. એટલે એકલાથી ના થાય. અને આ વિડીયો તમારા મનથી કે અરે બધું ખેતરનું બનાવીને મૂકી દીધું એમાં તો શું કરવું, પણ આ બહુ અઘરું જબરજસ્ત યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવો અને જે મૂકવો એ બહુ કોઈ સહેલી વાત નહીં, કારણ કે આની અંદર તો બહુ સાચવવું પડે ને તો તરત જ ચેનલ પાછી બેન થઈ જાય. અંદર કોઈ આગું પાછું થાય ને એ બધું સાચવી અને પછી વિડીયો બનાવવો પડે. તો ઘણા બધાને એવું લાગતું હોય કે અરે ખેતરનું બધું બનાવીને ફટ લે મૂકી દે, પણ એ રીતે વિડીયો નહીં બનતા યુટ્યુબના. આ એ બહુ કાઠું કોમ. અમારા બાજુ મહેસાણા બાજુ બ્લોગિંગનું ઓછું ચાલે, બીજી બાજુ કાઠિયાવાડ આ બાજુ બનાસકાંઠા ને એ બાજુ વધારે ચાલે ને એમને ફૂલ સપોર્ટે લોકો કરતા હોય. પણ આપણે મહેસાણા બાજુ તો કોઈ સપોર્ટે ખાસ કરતું નહીં. અમુક કરવાવાળા હોય જેને બ્લોગિંગની ખબર હોય, આ વિષયની જેને ખબર હોય ને એને જ ખબર હોય, ને તો બીજાને તો કોઈ નહીં કે આ તો ખેતરનું ના ના બતાવ્યું એવું બધું થાય. પણ જેને બ્લોગિંગની ખબર હોય, જે બ્લોગરો કાઠિયાવાડ બાજુ હું બનાસકાંઠા બાજુ હું, એમને ચેનલો જબરજસ્ત હેડ, કારણ કે એ જે લોકો જોવાવાળા ખરા એ બધું ઓળખે કે બ્લોગિંગ કોને કહેવાય ભાઈ, એટલે એમની ચેનલો ગ્રો કર્યું. અને આપણે મંદી હેડ, કારણ કે હોય થોડું હજી બધા આપણો મહેસાણા જિલ્લો બહુ એક્ટિવ હોય એટલે. લેડો લાલજી, લેડો. તો આપણે દવા છંટાઈ રહી, આમાં હાથ પગ હરખા ધોઈ દઈએ કારણ કે દવાવાળા હે. અને પછી જવાનું છે અમારા આજે વિસનગર. તો લેડો ઝડપથી ફટાફટ હાથ પગ ધોઈ કાઢીએ. ચાલુ પોણી જો, એક બાજુ અમારા ઘઉં, એક બાજુ અજમો અને પાછું પેલા ઘઉં, એની અંદર દવા છોટવાની. અમે જો કે અજમામ તો અમે છોટી, ઘઉં વાબા આપ્યા અમારા લાલજીભાઈને. જો હાલ પોણત કરી રહ્યા, તે આગળની દવા છોટવાનો કમાન્ડ એ રે સંભાળશી. હાડો. અને તમને બધાને જય માતાજી. ફરીથી 100 કમેન્ટો આવશે યારે બ્લોગમાં, તો પછી વિડીયો બ્લોગ બનાવવાના ચાલુ કરીશું, નકતો પછી જય માતાજી.